જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, સચ્ચિદાનંદ ભગવાનની જય. અજ્ઞાનીને કરતા પણ રહે છે અને જ્ઞાનીને કરતા પણ છૂટી જાય છે, પણ કર્તવ્ય રહે છે, કરતાપણું છૂટી જાય છે. કર્તવ્યના ભાવથી કર્મો થતા હોય છે. એટલે કરતા મટે તો છૂટે કર્મ, એ છે મહાભજનનો મર્મ. એ કેવી રીતે? તો અજ્ઞાની ખાય છે તો જ્ઞાની ભૂખે મરે છે, એ ખાય છે. તો અજ્ઞાની ખાય છે ત્યારે જ્ઞાની ખવડાવે છે, અજ્ઞાની પહેરે છે ત્યારે જ્ઞાની પહેરાવે છે. એટલે અહીંયા એક સિદ્ધાંત આવ્યો કે વપુ વર્તે વ્યવહારમાં અને સુરત પરાની પાર. વપુને વ્યવહારમાં રાખવું જ પડશે. કોઈ પણ ટાઈમે ગમે ત્યારે કર્મ આપણે નથી કરવાનું, ભાવ નથી કરવાનો, કોઈ છોડવાનો કરવાનો, પણ એટલો ખ્યાલ રાખવાનો છે કે વપુ વર્તે વ્યવહારમાં શરીર એટલે આપણે વપુ નથી, એ ધ્યાનમાં રાખીએ એટલે તમારે કર્મથી એ સંબંધ નથી ને જગતથી એ સંબંધ નથી. બહાર નીકળી જવાની વાત જે છે ને, બહાર નીકળી જાઓ એટલે કોઈ કરતા નથી, કોઈ કોઈને સંબંધ થતો નથી. પછી જ્ઞાનના વગર મુક્તિ નથી, એ વાત મહત્વની છે. પણ આ કર્મોમાં કરતા ભાવ છે એ તો પેલું એક ઈચ્છા થઈ તો કર્મ કર્યું, એ કર્મ પૂરું થયું, નવી ઈચ્છા ઊભી થાય, વળી બીજું કર્મ કર્યું. જેમ પેલો પાણીની અંદર રેત છે, ભરાઈને ઠલવાય ભરાઈને ઠલવાય, અને ઘાણીના બળદની જેમ આ ભાર ઉપાડવાનું કોઈ દિવસ મળતું નથી. તો કર્મ કરતા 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 સમજણમાંથી અકર્તા હોઈએ ત્યારે કર્મમાંથી છૂટાય. પોતે પોતાને વપુ એટલે કે શરીર ના માને, અકર્તા માની અને કર્તવ્ય છે કે જ્ઞાની ખવડાવે છે, જ્ઞાની પહેરાવે છે, તો આ શરીરની સેવા કરે છે જ્ઞાની. તો જ્યાં સુધી કર્તવ્યની જાળ છે એ પણ પૂર્ણ જ્ઞાનમાં રહેતી નથી, કારણ કે કર્તવ્યની જાળા છે એમાં દુઃખ છે. દુઃખમાંથી કાયમ માટે મુક્તિ, એનું નામ મોક્ષ. તો કેવી રીતે? તો હું ને ઓળખવાનો, હું ને ઓળખવો એ જ્ઞાન, અને જ્ઞાન વગર કર્તવ્ય નું જે અંદર કરવાપણું છે એ ઓલવાતું નથી. જ્ઞાન એટલે ના કુછ હે ના હોવા ના હોવન હાર, મેં કુછ નહીં મેરા કુછ નહીં, મેં કુછ કરતા નહીં, મેં આત્મા હું. ફક્ત ને ફક્ત હું ને ઓળખવો એનું નામ જ્ઞાન. અને આપણો જે જે દુઃખમાં રોવે છે, બહાર નીકળવું છે, તો એનો મોટામાં મોટો દુશ્મન કોણ છે? તો એ અજ્ઞાન છે, એ દુશ્મન છે. બાકી કોઈ બીજો દુશ્મન કોઈ કોઈ દિવસ આપણને દુખી કરી ના શકે. જેવું અજ્ઞાન મટે છે એટલે બીજું રહેતું નથી, બીજું રહેતું નથી તો કોઈ દુઃખ આપનારો બીજો નથી. નજર કરીએ એટલે ખ્યાલ આવે કે આપણી જ ભૂલ આપણને દુખી કરે છે. આપણને કેટલી જાતના દુઃખો ખોતરી ખોતરીને વ્યક્તિ અજ્ઞાનમાં ઊભા કરે છે. એક છોકરો ના હોય તો રોજ ખાવા ખાવાનું ભાવે નહીં, અને કેટલું તોફાન કરે, કેટલા ભુવાજીઓ પાસે જાય, કેટલી મહાપુરુષો પાસે જાય. હા, એટલે પોતાને શું છે કે મારું નામ કોણ રાખશે, આ ભાવ અંદર પડ્યો હોય સતત મનમાં એવું થયા લાગે અને ખૂટે છે, મારે છોકરો નથી, છોકરો નથી. અને જેને હોય છે એને એમ થાય છે કે આ પાંચ પાંચ છે પણ કોક એક સારો છોકરો આપે તો આ પાંચે આપી દો. એટલે આ જગતમાં પોતાનું અજ્ઞાન છે એટલે બધાય ઘણી વખત એક કહેવત આવે છે કે રાંડેલ, માંડેલ અને સાંડેલ, આ ત્રણેયને દુઃખ છે. રાંડેલી રોવે, માંડેલી રોવે, સાંડેલી રોવે. તો મૂળ વાત શું છે કે અકળામણ છે એ અજ્ઞાનના કારણે છે. તો અજ્ઞાન એટલે પોતાને ના જાણવું તે અજ્ઞાન છે. અને પછી જાણી જોઈને પોતાને જાણવાના બદલે બીજા બધામાં પડીએ છીએ, કુવામાં પડીએ છીએ સંસારમાં, તો એ મોટામાં મોટી તકલીફ એ છે. એટલે અહીંયા કહેવામાં વારંવાર આવે છે સત્સંગમાં કે પ્રવૃત્તિમાં કરતા ભાવ, કરતા ભાવ, કરતા ભાવ લાગેલો છે, તો એ કરતા ભાવ લાગેલો છે એ લોકોને ગમે એટલું કહીએ તો કઈ કર્યા વગર રહેવાના નથી. પણ જ્ઞાનીને અને કરવાને, પ્રવૃત્તિને કઈ લાગતું વળગતું નથી. મતલબ છે કે જ્ઞાની છે એ આ જગત, આ સંસાર, આ સૃષ્ટિ અને આ દેહમાં હું મનુષ્ય છું એવી રીતે પહેતો નથી. જો દેહમાં પહેરી અને પોતે માણસ બની જાય છે એટલે કરતા ભાવ આવે છે.
તો મય પેઠા હોઈએ ત્યાં સુધી આપણને કર્મોની પ્રવૃત્તિની જરૂર છે અને અમુક ઈચ્છાઓ થાય છે અને ઈચ્છાઓની પૂર્તિ કરવી છે એવું રાય છે. પણ જ્ઞાનીને પ્રવૃત્તિ જેવું કઈ કરવાનું રહેતું જ નથી. અજ્ઞાની પ્રવૃત્તિ વગર રહી શકતો નથી. એટલે નથી પ્રવૃત્તિ કરવી કે નથી પ્રવૃત્તિ છોડવી. અહીંયા બહાર નીકળવાનો ઊંચામાં ઊંચો રસ્તો છે. તો બહાર નીકળ્યા કુંડાળામાંથી, સંસાર નામનું કુંડાળું માંડ્યું છે, એ બંધનમાં એ નાખે છે. તો બહાર નીકળવું એટલે માણસ તરીકે અંદર માણસમાં પેઠા માણસ બન્યા તો એ દુઃખ કોઈ દાડો મટે નહીં. બહાર નીકળે એની બલિહારી. બહાર નીકળીએ તો જ પ્રવૃત્તિ, પાપ, પુણ્ય, નિવૃત્તિ આ બધા વગર, હા, ફક્ત ને ફક્ત અસંગી ભાવ થઈ જાય. જુઓ બહાર નીકળીએ તો તો અસંગ થવાનું છે. ક્રિયા કરવાની આવતી જ નથી, રહેતી જ નથી. જેવા બહાર નીકળીએ એવો પોતે અસંગી છીએ. પણ સુખદેવજી છે એ નાનપણથી યોગી હતા. જનક રાજા છે એ જિંદગી સુધી કાયમ ભોગી જ હતા. રાજ ચલાવવાનું હતું એટલે કરતા પણ હતું. અને કૃષ્ણ ભગવાન કાયમ માટે ગોપીઓના સંગમાં કામી અને રોગી હતા, કામનાનો રોગ હતો. તેના ઉપર આરોપ ના નખાય, પણ એક આ દ્રષ્ટાંત છે. તો અને વશિષ્ઠ ઋષિ છે એ કાયમ તેજસ્વીતા હતી, પણ કાયમ કર્મકાંડી હતા. તો આ બધાની પ્રવૃત્તિઓ નોખી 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 છે, પણ છતાં કૃષ્ણ ભગવાને મુક્ત હતા, વશિષ્ઠ ઋષિએ મુક્ત હતા, જનક રાજાએ મુક્ત હતા અને સુખદેવજીએ મુક્ત હતા. તો અહીંયા મુક્તતા એ શેના ઉપર આધાર રાખ્યો, એનું પ્રમાણ શું? જગતની અજ્ઞાનીની નજર જે છે, એટલે જગત નોખું લાગે છે ને પરિણામ પામી ગયું છે ને ઊભું થયું છે, ઉત્પન્ન થયું છે એવું લાગે છે અજ્ઞાનીની નજરે. હવે નિવૃત્તિ, પ્રવૃત્તિ આ બધું જણાય છે ખાલી. કાલે આપણે વાત કરતા હતા કે જે જણાય છે ને એ બધા બનાવો છે. અસંગ છું હું, મારે સંગ નહીં અંગનો. તો આ એક મુખ્ય પરિણામ માટેની વિષય છે. અસંગી બહાર નીકળવાનું છે. નિવૃત્તિ કે પ્રવૃત્તિ આ બધી ક્રિયાઓ છે અને જો ક્રિયાઓ કરીએ તો અંદર પાછા આ દેહ ભાવમાં પકડાયા વગર રહેવાતું નથી. તો અજ્ઞાનીને માટે એવું લાગે કે કરવું પ્રવૃત્તિ કર્યા વગર ચાલતું નથી. હવે આપણે મુક્ત અવસ્થામાં નથી પાપ પુણ્ય, નથી કઈ બનવું, નથી બગડવું, નથી અશાંતિ, નથી શાંતિ લાવેલી શાંતિ, તો કઈ ઈચ્છા નહીં. જિનકો કછુ ના ચાહીએ વો શાહન કા શાહ, મતલબ કે મુક્ત.
હવે બને છે એને રોગ વળગે છે બન્યાનો, અને કર્મો કર્મો કરનારો છે એને જન્મ મરણ છે. કર્મથી જો છૂટી જવાય તો ફક્ત ને ફક્ત એક જ રસ્તો છે કે જ્ઞાન વગર છૂટાતું નથી. બહારની ક્રિયાઓ જે છે એ બારે બને છે ક્રિયાઓ છે, એવી બહારની ક્રિયાઓ ઉપર દ્રષ્ટિ નથી કરવાની. જેના થકી આ બધું થઈ રહેલું છે, જે આધાર છે, માયાની પ્રતીતિ માત્ર કોના કારણે લાગે છે, અધિષ્ઠાન કોણ છે એને જોવાનો છે. બહારની ક્રિયાઓ કોઈ જોવાની નથી. બહારે જોવા જઈએ છીએ એટલે ભૂલા પડી જવાય છે. એક જ ક્રિયાઓ હોય બધાના નજરિયો કેવી રીતનો બનેલો છે એના આધારે નોખી નોખી ક્રિયાઓ દેખાય છે. તો હકીકતમાં એ ક્રિયાઓ નથી. જેટલી જેટલું આપણને બહારનું અંદરનું પદાર્થોનું સૃષ્ટિનું જ્ઞાન દેખાય છે એના કરતા ઘણું વધારે જ્ઞાન છે બીજું. ઇન્દ્રિયોથી સહજ દેખાય છે અને અનુભવાય છે, એ જ્ઞાનને સાચું માનવાની જરૂર નથી. જ્યાં સુધી આપણી પોતાની ભૂલની આપણને ખબર પડે કે અજ્ઞાન ક્યાંથી પેઠું છે ને કેમ સુખ દુઃખ આવે છે, એ ખબર પડે ત્યારે નિવેડો આવે. જ્યાં સુધી પોતાના ભૂલની ખબર નથી પડતી ત્યાં સુધી પોતાનું જ્ઞાન જે સાચું માનીને બેઠા છીએ એટલે પોતાનો વ્યવહાર કરે રાખે છે બધા. સ્વપ્નમાં જેમ ખોટા જ્ઞાનથી વ્યવહાર ચાલે છે એમ જાગ્રતમાં પણ ખોટા જ્ઞાનથી બધો વ્યવહાર ચાલે છે. એ જ રીતે સપનાની જેમ જ. એટલે હવે જે આપણી જ્ઞાનની દ્રષ્ટિ, જેટલી બુદ્ધિની ક્ષમતા, એને ઠીક કરવાની છે. સામાન્ય માણસ જેને બુદ્ધિ ઉપર જ નજર નથી, પોતાના ચેતન આત્મા ઉપર નજર નથી, એ હું તું મારું તારું એની અંદર કાચી માટીની આ કાયા ઉપર પોતે માણસ તરીકેનો હું છું એવો આરોપ કરી અને જીવન સુખ દુઃખમાં, કામ ક્રોધમાં, જન્મ મરણમાં જીવે રાખે છે. તો એ પોતાની બુદ્ધિના આધારિત છે, એ ઠીક નથી. મરણનો ભય લાગે છે, જીવનમાં દુઃખ લાગે છે, આ બધું માણસને લાગે છે અને માણસે માણસને માન્યો છે એટલે દ્વૈતો થાય છે. એટલે પોતાનું પ્રમાણ જે છે માપવાનું, બુદ્ધિ છે જગતને માપવાની, એ ટૂંકી છે અને એની અંદર ભૂલ છે બુદ્ધિમાં, અને ભૂલ પોતાને લાગે છે એટલે એ સત્યની શોધ તરફ આગળ વધે છે. હવે વાસ્તવિકતામાં સિદ્ધાંત શું શું છે કે એકના જ્ઞાનથી બધાનું જ્ઞાન થાય છે.
તો આ ફક્ત બધા ઉપનિષદોમાં કીધું છે, ગીતામાં પણ આ કીધું છે. તો એ એને કહેવાય છે બ્રહ્મ જ્ઞાન. એકનું જ્ઞાન એટલે કોનું જ્ઞાન? બ્રહ્મનું જ્ઞાન. અને એ જ્ઞાન કેવું છે? સ્વયં પ્રકાશ છે, કોઈના થકી થતું નથી. હવે એની આગળ આડો જે પડદો બની ગયો છે, આવરણ છે, તે કયા પ્રકારનું છે અને કેવી રીતે દૂર કરવું, અને એ બાબતની સમજ જો અંદર કેળવાય, બુદ્ધિને પલ્લે પડે આ વાત કે કેવી રીતનો પડદો બની ગયો છે, કે હું મને દેખાતો નથી અને મારે કેવી રીતે દૂર કરવો, તો એ રીતનું જ્યાં સુધી પોતાની ભૂમિકા બુદ્ધિની તૈયાર ના થાય ત્યાં સુધી સમજાતું નથી. તો આવા અજ્ઞાન ઉપર સતત ઘા મારે એવા પ્રવચનો અહીંયા કોઈ હિન્દુ માટે, મુસલમાન માટે કે જૈન માટે કે ખ્રિસ્તી માટે નોખા નોખા પ્રવચનો નથી. આ માણસ માટે, પોતાના અજ્ઞાન માટેના પ્રવચનો છે, દરેક સાંભળી શકે છે. મતલબ શું થયો છે કે માયા સાચી થઈને ઊભી રહી છે તો એ ભૂલ છે, અને એ બુદ્ધિની અંદર એ ભૂલ કાઢવી નથી, કારણ કે મોહ મારે છે બધાને, એમાં ને એમાં ઘસેડીને લઈ જાય છે. તો જ્યાં સુધી માયા સાચા જેવી થઈને ઊભી રહે છે અને એ પ્રમાણેનો આપણો વ્યવહાર, આપણું જ્ઞાન એવું થઈને ઊભું રહે છે માયાના અંદર, તો ભૂલ અહીંયા પોતાની પડી છે, પોતાની અવિદ્યામાં ઠસોઠસ ભરાયા છીએ અને એમાંથી છૂટવા માટે વિદ્યાને એટલે કે જ્ઞાનને મહત્વ આપતા નથી અને સંસારના ભવાતવીમાં પડ્યા છીએ, કોઈ હુજતું જ નથી જ્ઞાન સાંભળવાનું. તો એના માટે અઘરું છે. આપણે બજારમાંથી કોઈ ચીજ ખરીદી લાવીએ અને ઘેર લાયા, હવે અહીંયાથી બે કિલો વસ્તુ ખરીદી છે, હવે એ બરોબર છે કે નહીં આપણે ઘરમાં કોટાથી જોખીએ અને બે કિલોના બદલે દોઢ કિલો દેખાતી હોય. વળી પાછા આપણે પેલા વેપારી પાસે જઈએ કે તે આ ચીજ આલી હતી, એના ઉપર ભૂલ છે, એના ઉપર ગુસ્સો કરીએ, મારે બે કિલોમીટરનો ધક્કો પડ્યો અને ઓછું કેમ આપ્યું? તો એ વેપારી ને પછી ઘરે બોલાયો, એ ઘેર આયા અને વેપારીએ કીધું તું ફરીથી જોખ. તો એ વેપારીએ ભૂલ પકડી કે પેલા કોટા હતા, દોડીઓ હતી, તો હોકળ એક દોડી ઉપર ચડી જાય એટલે વજન ફેરફાર બતાડે, એટલે એ ભૂલ પકડાઈ ગઈ. તો હવે આમાં દોષ કોનો? કોટાની હોકળ એક બાજુની દોડી ઉપર ચડી ગઈ તો બધી ચીજોનું માપ ખોટું આવ્યું. બે ત્રણ જાત બે ત્રણ વખત જોક જોક કર્યું, બધું બે કિલો બદલે દોઢ કિલો ઉતરે.
તો કાંટાની હાંકળ એક બાજુની દાંડી ઉપર ચડી ગઈ બધાની, અને પછી ગુસ્સો આવે છે કે મને પેલા એ દુખી કર્યો, મને આના કારણે દુઃખ થયું. પેલાને ગુસ્સો આવતો હતો મને ઓછું આલ્યું, એટલે ગુસ્સો ઉતરી ગયો, ભૂલ પકડાણી. એટલે તો આપણે ખોટી બુદ્ધિથી જીવ, જગત અને ઈશ્વરનો નિર્ણય કરવા માટે નીકળ્યા હોય તો કાંઈ મેળ આવતો નથી. ખોટી બુદ્ધિથી જ્યાં ભારોભાર ઈર્ષા પડી છે, દ્વેષો પડ્યા છે, દ્વૈતો પડ્યા છે, હું માણસ છું, દુખી દુખી થયો છું, આવો ભાવ પડ્યો છે, તો એ ખોટી બુદ્ધિ એમાંથી આવે. અને એવી ખોટી બુદ્ધિથી જીવ, જગત અને ઈશ્વરનો નિર્ણય થઈ શકે નહીં, બરોબર સમજાય નહીં. પછી જયારે ખબર પડે કે પોતાની બુદ્ધિમાં જ ભૂલ છે, બારે કોઈ કઈ ખરાબ નથી, બીજું કઈ ખરાબ નથી, તો કોઈ મહાપુરુષ આવીને કે કે આ બુદ્ધિ તત્વને સમજો, તત્વને સમજો, તત્વ માટેની વાત કરે તો એ પેલા આપણી બુદ્ધિની ક્ષમતા તો હોવી જોઈએ ને તત્વને સમજવાની. પેલા જે તત્વ સમજવા માટે જેવી બુદ્ધિની જરૂર છે એવી બુદ્ધિ તૈયાર કર, આ રીતની વાત આવે તો પછી કેવી રીતે તૈયાર કરવી? તો મહાપુરુષ સંસર્ગથી થાય, શ્રદ્ધાથી થાય. તો જે નથી ગમતા, નથી ઈચ્છા થતી એવા વિષય પણ ગમવા લાગશે. આ તત્વજ્ઞાનનો આત્માનો વિષય ઘણી વખત અત્યારના આમાં બધા અનુભવીઓ છે, સાંભળે છે, માથે ભાર ભાર થઈ જતો. હવે જો રોજ એક વખત આ પ્રવચન ના મળે ફાવતું નથી. કેમ કે માપ કરનારી બુદ્ધિ બદલાઈ ગઈ, હવે તૈયાર થઈ. એટલે આપણા જીવનમાં થતી ભૂલો સત્સંગથી અને શાસ્ત્રના વિચારથી સુધરે છે, બીજો કોઈ રસ્તો નથી, કોઈ ઉપર દોષ દેવાની જરૂર નથી. જો કોઈ માણસ એમ માની બેસે કે મારી સમજમાં ભૂલ નથી, તો એ માન્યતા એ એને પોતાને દગો આપે છે, પોતાને જ દુઃખ આપે છે. પોતાની ભૂલ નથી એવું માન્યતા સુધારવા તૈયાર નથી, કારણ કે પોતાની ભૂલ જ દેખાતી નથી. તો ઘણા માણસો ભેગા થઈ અને ભેગી ભૂલો કરે. જગત વિજ્ઞાનની રીતે હજારો માણસોએ કોઈ શોધો કરીને ખોટી ભૂલ અંદર પડી ગઈ તો એ પ્રમાણે આખું જગત ખોટી માન્યતાઓમાં પડ્યું છે. જગત કેવું છે એને જાણવું છે તો એ જણાય કેવી રીતે? તો જે જગતને જાણનારો છે એનો વિચાર કરીએ તો સાચી રીતે જગત જણાય. જગત જાણનારો ખોટો છે તો એ જગત જાણનારાને પરિવર્તન કરવાનું છે, જગતનું પરિવર્તન કરવાનું નથી.
તો અહીંયા દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં જેમ શંકરજીને આમંત્રણ મોકલ્યું નતું, એની પોતા એમની કન્યાનો વિવાહ હતો, તો એ દક્ષ રૂપી બુદ્ધિ તો બહુમતી એટલે એ બહુમતીનો યજ્ઞ, એમાં ઉત્તમ મતીમાળા પરમાત્મા જે છે એને આમંત્રણ ના મોકલીએ ત્યાં સુધી લગ્ન થતા નથી પરમાત્મા સાથે. પહેલાના કાળમાં જ્ઞાની પુરુષોની એટલી બધી કદર અને કિંમત હતી, કારણ કે એ પ્રમાણેનું માપ હતું, સત્વ તત્વનું એ વખતે પરખ હતી. અત્યારે બધા ગંજેરીઓ હોય કે કઈ દારૂ પીને પડ્યા હોય અને મહાપુરુષોને સલાહ આપવા માટે નીકળી પડે છે, આમ કરો તો આમ સારું થશે ને, અમે આમ છીએ ને, તમારે સમજણ નથી પડતી ને. તો આ હું પોતે ડાયો છું ત્યાં પ્રકૃતિ પોતાનો વિવાહ કરતી નથી, પોતાને દુખી કરે છે પ્રકૃતિ. એટલે બ્રહ્મ રૂપે એટલે કે જેનામાં અજ્ઞાન હોય ત્યારે બીજા પાસે જઈ અને દોડતા પણ થાય છે. અજ્ઞાન હોય ત્યારે બીજાને પોતે અજ્ઞાની માનતો હોય છે. તો અહીંયા સત્ય મળતું નથી. સામાન્ય વ્યવહાર હોય અને વ્યવહારિક જીવન ગમતું હોય ત્યારે ગમે એટલી વ્યવહારિક વાતો આપણે કરીએ અને બીજા સાથે ભલે ગમે એટલા ગપ્પા મારીએ તો કોઈ નુકસાન નથી. પણ જ્યારે આધ્યાત્મના રસ્તામાં આપણે જઈએ છીએ, એમાં આગળ વધવું છે, બુદ્ધિ નું ભૂમિકા, બુદ્ધિનો સામર્થ્ય વધારવાનું છે કે સૂક્ષ્મને સમજી શકે, તો એ વખતે બ્રહ્મના સાક્ષાત્કારની જો સાચી જિજ્ઞાસા હોય તો નકામી વાતો, નકામા વિચારો ઉપર કંટ્રોલ કરી દેવાનો હોય. એટલે જ્યાં ત્યાં અહીંથી મેળવી લેવું, અહીંથી મેળવી લેવું, કશું ક્યાંયથી નહીં મળે. તમારી અંદરથી એ પલટી મારવાની છે બુદ્ધિની. ખોટી દોડ છે ને, દોડ શકે તો દોડ લે, જબ જબલક તેરી દોડ, દોડ થકી ધોખા મીઠે વસ્તુ ઠોર કી ઠોર. પણ બન્યું છે શું, ભૂલ છે પોતાની, એની ખબર પડતી નથી. કારણ કે આપણે જે કઈ આપણને દેખાવામાં આવે છે એ બધું સાચું દેખાય છે. તો સાચું દેખાય છે તો વસ્તુ નથી, પરિણામે નથી, ખાલી બનાવ ઉભો થયો, માયાના કારણે બનાવ છે. તો જે બનાવ ઉભો થયો છે તો એ બનાવને માપનારી બુદ્ધિ છે, એને એનો દેશકાળ નિર્માણ કરી અને પોતાની ભૂમિકાથી બનાવી દીધું છે બધું જગત.
એ પ્રમાણેનો કાળ, એ પ્રમાણેનો દેશ આ નિર્માણ કરે છે. તો અહીંયા વ્યવહારિક સત્તા અને પારમાર્થિક સત્તા, આ બે જણાને હજુ ભ્રાંતિ જ્ઞાનીઓને લાગે છે વ્યવહારિક સત્તા છે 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 છે. જીવ પોતાની ભૂલથી પારમાર્થિક સત્તામાં રહેવાના બદલે વ્યવહારિક સત્તામાં રહે છે, આવું ઘણા બધા માને છે. તો એને પારમાર્થિક સત્તામાં લાવવા માટે મહેનત કરે છે. એટલા માટે તો ગીતા છે, સાંખ્યનું જ્ઞાન છે, કોઈ ભક્તિનું છે, કોઈ સારા નબળા શુભ કર્મો કરે છે, આ બધા ઉપાય શાસ્ત્રોમાં બતાવેલા છે. તો વ્યવહારિક સત્તાને પ્રાતિ પ્રાતિભાષિક સત્તામાં પેલી માનવી જોઈએ, એને ઉડાડવાનો છે, વ્યવહાર છે નહીં, પ્રાતિભાષિક સત્તા છે. અને પછી પ્રાતિભાષિક સત્તાનો વધારે અંદર અભ્યાસ જે છે મહાપુરુષના સંસર્ગમાં રહી અને કેવી રીતે બન્યો. પ્રાતિભાષિક સત્તા એને જ એને જ આ વિજ્ઞાનમાં બનાવ કે છે, બનાવ એટલે છે નહીં ને, એ પ્રમાતાએ પોતાના પ્રમાણના આધારિત, પોતાની બુદ્ધિને આધારિત જગતને બનાવી દીધું, બનાવ બનાવ. તો આ બધા બનાવો છે એ સાચા નથી, પ્રાતિભાષિક છે. અને એની અંદર જેટલું દેખાય જ્ઞાન, જેટલું બુદ્ધિથી જાગ્રત અવસ્થામાં જેટલું સમજાય છે તે જ્ઞાન છે, એના કરતા એ જ્ઞાનને જાણનારો છે, એ જ્ઞાનનો જે બાપ છે, એનો અધિષ્ઠાન છે, એના ઉપર દ્રષ્ટિ રાખીને એને જો જાણવાનો હોય છે ત્યારે પેલું જ્ઞાન બંધ કરવું પડે છે. અને જ્યારે બહારના જગતનું જ્ઞાન મિથ્યા માનીએ અને પોતાનો આત્મ સ્વરૂપે પોતાનું જ્ઞાન નો લક્ષ કરીએ ત્યારે આપણને ખબર પડે છે કે ઓહો હો હો, આ તો વસ્તુ તો હોય ન હોય હતી, કોઈ ધર્મે બદલવાનો નતો, કોઈ કઈ કરવાનું નતું. સચ્ચિદાનંદ જય.